ખૂબ ફ્લાવરિંગ આવ્યું છે. ટૂંકી કાતરીએ અઢળક શીંગો આવી પડી છે. જય જવાન, જય કિસાન. ગુજરાતના દરેક ખેડૂતોને ખૂબ સરસ મજાની આપણે કૃષિની માહિતી આપીએ છીએ. કેવી? તો કે બધા જ લોકોને ખૂબ સરસ મજાની માહિતી એવી આપવામાં આવે કે બધાને ઉપયોગી બને. આપણે ખેતર ઉપર જઈ અને લાઈવ ફિલ્ડ નિહાળી અને આપણા ખેતર ઉપર ઉપયોગ કરી અને પછી જ આપણે રિઝલ્ટ આપીએ છીએ અને સોલિડમાં સોલિડ જે દવાનું રિઝલ્ટ મળે એની ભલામણ કરતા હોય છે. આજે તમને એવું સોયાબીન બતાવવું છે વાલા ખેડૂત મિત્રો, કે સોયાબીનની અંદર પુષ્કળ ફાલ અને ખૂબ સરસ મજાનું તમે જોઈ શકો છો આ સોયાબીન. આજે તારીખ 25/9/2025, બરાબર છે, અને ગુરુવાર છે. ત્યારે જોવો તમે આ સોયાબીન છે જેમની શીંગો ખૂબ ભરાવદાર થઈ છે અને કહેવાય છે ને કે અઢળક શીંગો ઠેક અહીંયા થળિયેથી લઈ અને પીછડા સુધી. એના માટે કેવી દવાનો ઉપયોગ કરેલો હતો અને કેટલા રાઉન્ડ માર્યા હતા. હવે આ વીડિયો તમારે આખો જોવાનો છે. હજી જેને સબસ્ક્રાઇબ ન કર્યું હોય સબસ્ક્રાઇબ કરી લેજો અને ફોલો ન કર્યું તો ફોલો કરી લેજો. આવી હર વખતે કૃષિની માહિતી હું તમને આપતો હોઈશ. મારું નામ મેહુલ પટેલ. મિત્રો, તમને કહેવાય છે કે આ આમની અંદર આ સોયાબીનમાં કહેવાય ઘર ઘરાવ બિયારણ હતું, એમાં બે વખત સુદર્શનનો ઉપયોગ કર્યો છે. તમે બધાય આ વસ્તુનો જાણો જ છો. આપણે ઉપયોગ કર્યો હતો ત્યારે એનો વીડિયો મૂક્યો હતો કે આ સુદર્શનનો ઉપયોગ કર્યો છે. આ એ જ સોયાબીન છે અને એમાં બે વખત ઉપયોગ કર્યો છે. 15 દિવસના ગાળે બે વખત સુદર્શનનો ઉપયોગ અને પછી સાથે ઈયળોનો પ્રશ્ન જ્યારે જોવા મળ્યો છે ત્યારે ઈયળોમાં ક્રાઉન ડોક્સાનો ઉપયોગ કરેલો છે, બરાબર છે. આ છે ક્રાઉન ડોક્સા, બરાબર છે, ઈયળો માટે. આનો પર પંપે 40 ml નો ઉપયોગ અને આનો પર પંપે 10 ml નો ઉપયોગ કરેલો છે. વાત હતી ફ્લાવરિંગ માટે તો કે ઓસ્કાર દવા, આ જ કંપનીની ઓસ્કાર આવે છે. હાલ ઓસ્કાર નામની દવાનો ઉપયોગ કરેલો છે, બરાબર છે. તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો એનો ફોટો, ઓસ્કાર. આ ત્રણેય દવાનો ઉપયોગ કરવાથી આવું જબરજસ્ત સોયાબીન બનાવ્યું છે. અને ખાતરની વાત કરીએ તો કે બે વખત ખાતર, એક પાયા ખાતરમાં અને પછી કહેવાય છે ને કે 40થી 45 દિવસની અવસ્થા થઈ ત્યારે એક વખત ખાતર નાખેલું છે. બસ બે વખત ખાતર નાખ્યું છે, બાકી કોઈ જાતનો વધારાનો ખર્ચો કરેલો નથી. અને એક હળવું ફૂગનાશકનો રાઉન્ડ કરેલો છે, બરાબર છે. એમાં તમે મેટાલેક્સી મેન્કોઝેબ લઈ શકો છો, એક્ઝોસ્ટોબી ડાયફોકોનાઝોલ હોય તો એ લઈ શકો છો, એક્ઝોસ્ટોબી ટેબુકોનાઝોલ હોય તો એ લઈ શકો છો, બરાબર છે. જેથી કરીને ફ્લાવરિંગ સમયે તમે જો ફૂગનાશકનો ઉપયોગ કરશો તો ફ્લાવરિંગ જબરજસ્ત ટકી રહેશે. એના માટે અમે આમાં ફૂગનાશકનો પણ ઉપયોગ કરેલો છે, એટલે આ ફ્લાવરિંગ જબરજસ્ત ટકી રહ્યું અને એના નાતે આ જબરજસ્ત શીંગો બંધાણી અને આવી છે. હવે આ એકદમ જો દાણો ટેપડા જેવો થઈ ગયો છે, ખૂબ સરસ મજાનો. એના માટે પ્રો પોટાશનો ઉપયોગ કરેલો છે. શેનો? તો કે પ્રો પોટાશનો. હું તમને બતાવી દઉં, પ્રો પોટાશ આમનો ઉપયોગ કર્યો છે. પર પંપે 9 ગ્રામ, 90 ગ્રામના પેકેટના 10 પંપ કર્યા છે આ પ્રો પોટાશના. આનાથી શું થાય તો કે દાણો ક્વોલિટી વાળો બને, મોટો બને. એ તમારી નજરે જોઈ શકો છો મિત્રો. આમ જુઓ તમે, દાણો ભરાવદાર ફૂલ પેપડા જેવડો અને ફ્લાવરિંગ જુઓ તમે, છે ને આપણે હર વખતે ખેડૂતોને સારી માહિતી શેર કરીએ છીએ. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યા છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો આ બિયારણ જોતું હોય ખરેખર તો એ પણ મળી રહેશે મિત્રો. તમે અમારા નંબર ઉપર ફોન કરી પૂછી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે અને આ માહિતી બાલાજી એગ્રોકેમિકલ લોધિકા વતી હું આપી રહ્યો છું મિત્રો. કહેવાય છે કે હર વખતે કૃષિની માહિતી સારામાં સારી અનુભવ આધારિત જ શેર કરું છું. ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું. જય જવાન, જય કિસાન.